જય દ્વારકાધીશ, રાધે રાધે. આ ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. પાછા આવી જશે આપણે નવા વ્લોગમાં, કારણ કે જો આ આપણો ઘરનો વ્યૂ છે. હવે આપણે એક્ઝામ આવી ગઈ, આજથી સ્ટાર્ટ થઈ ગઈ. ચાર પેપર છે, 4 દિવસ છે, તો 4 દિવસ ફૂલ ટેન્શન છે. 50 માર્કની એક્ઝામ છે, તે 50માંથી ઓછામાં ઓછા 25 લઈ આવવાનું ફરજિયાત કીધું. તો હવે બાયોસાયન્સનું ટેસ્ટ છે. 2 વાગ્યાનો અલાર્મ મૂક્યો હતો, તે નીંદર ન ઉઠી હતી, 7 વાગે ઉઠી હતી. અડધી કલાક વાંચ્યું, પછી નીચે વહી ગયા છે. 4 થવા તો આપણે જાઓ, 4 થઈ ગયા છે. અત્યારે રૂમમાં હતી, હમો નહીં આવે આપણું લુક. તો હવે બાયોસાયન્સનું પેપર છે, તે બાયોસાયન્સનું થોડીક વાંચી લઈએ, પછી નીચે પાછા કન્ટિન્યુ વ્લોગમાં મળીએ. તો ફાઇનલી આપણે પાછા વ્લોગમાં આવી ગયા છે. હવે આપણે તો નીચે જમી લઈએ, પછી નીકળવાનું છે કોલેજમાં. તો આપણે ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. ચાલો તો આપણે જઈએ નીચે. અત્યારે કંઈ પણ પ્રોબ્લેમ આવે વિડીયોમાં આગળ તો કોમેન્ટ કરી દીજો, તો એને સુધારવાની ટ્રાય કરીશું. આપણે પહેલાં આજ પેપર છે તે દર્શન કરી લઈએ આપણા મંદિરે. દર્શન કરી લીધા. હા, અમારા ભાઈ છે એના, તો દર્શન કરી લીધા. આપણે શુભ કાર્ય કરવા જતા તો આપણે ભગવાન ભૂલવાનું નહીં, દર્શન કરવાનું. ચાલો હવે જમી લઈએ.
ચાલો તો મમ્મી રોટલી બનાવે તો હવે જમી લઈએ હવે. તો પછી કોલેજ કોરા નીકળીએ. તો હવે હાલો જમી લીધું, હવે કોલેજ કોરા નીકળી ગયા. તો ચાલો હવે દફતર બખ્તર હમું કરી લીધું. ખોદતું હોય તે હવે દાઢી બાઢીને વાળ બાળને સેટ કરવા પડે આમાં, ક્યાંક હાલી જાય તો ઠીક છે. બાર બંધ કરવું પડે, કેમ કે અહીંથી ગમે એ ગરી જાય. તો હવે નીકળી જાય. આ કેળો છે. તો ચાલો કન્ટિન્યુ મળીએ. તો ચાલો રોડે પૂગી ગયા છે. અહીં સૂર્યોદય દેખાય. આ અમારા ભાગ્યાનું ખેતર છે. એક આ છે સાયરવાળું ને અને અહીં સામે એક છે એ ઘઉં વાવ્યા. તો હવે આગળ નીકળીએ. તો ચાલો બન્યા રહીજો. હા, હરાજી થાય છે આત્રોલ ગામે. કોઈને બકાલ લેવું હોય તો સવારે પૂગી જઈજો.
ફાઇનલી કોલેજ મેં પૂગી ગયા, બસ વહી ગઈ. હવે અહીં કોલેજ પૂગી ગયા. આજ એક્ઝામ છે, આજ બાયોસાયન્સનું પહેલું પેપર છે. તે હવે 11 વાગે ચાલુ થાય, 1 વાગ્યા લગન છે. પછી પાછું ઘેર નહીં જવા દે, પાછું 4 વાગ્યા લગન વાંચવાનું એ છે. પાછી કાલની ટેસ્ટની તૈયારી કરવાની છે. અહીં વીએમ સાંડેરા છે, ફૂલ શિક્ષણનું ધ્યાન રાખે. અને હવે આપણે ઉપર જઈએ.
તો ચાલો હવે છૂટી ગયા છે આપણે કોલેજ વતી. આજ એક્ઝામ હતી તે મોબાઈલ ઉપર નહોતા લઈ ગયા, તે ઉપરનું વ્યૂ ન આવ્યું. તો હાલો હવે નીકળી. હાલો તો બસ તો વહી ગઈ, તો રાશિક બાપા મળી ગયા, તે હવે એના ભેગા બેસી ગયા છે મોટરસાઇકલમાં. તો ઘરકોરા નીકળીએ. એ કહે કે તમારી વાટ જોતા હતા. હું કહું તો હાલો તમે વાટ જોતા હોય તો હાલો ભાગીએ હવે ઘેર. તો હવે ઘેર કોરા નીકળી ગયા છે. તો ચાલો હવે જોતા રહો. ફાઇનલ ગારામાં પૂગી ગયા. હવે ઘેર પૂગી જમી લઈએ વહેલા તે પહેલાં. હાલો તો ઘેર પૂગી ગયા. તો જો આમાં બંગલો સારો લાગે તો કોમેન્ટ કરજો. તો ફાઇનલ હવે અહીં બ્લોગને પૂર્ણ કરીએ. ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય.